ગયો ITI જોઈ લ્યો, આઈ લવ ITI રાજકોટ. હવે લઈ લીધું આઈડીઆઈ આઈટીઆઈમાં એડમિશન. તો નીક તો ગાઈસ, આવી ગયા છે ITI. જોઈ લ્યો, પીસી ચાલુ કરવાનો ટાઈમ આવી ગયો. ડિપ્લોમા મૂકીને કરી લીધું છે જોઈન ITI ભણવા. આવી ગયા સુરજ દાદા અને થઈ ગઈ છે એક નવી સવાર અને તમારા ભાઈએ કરી દીધી એક નવી શરૂઆત. તો જય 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 માતાજી મિત્રો. ઉગી ગયા સુરજ દાદા અને થઈ ગઈ છે એક નવી સવાર અને તમારા ભાઈએ કરી દીધી એક નવી શરૂઆત.
बात तो सही है।
તો આજથી તમારા ભાઈ બનાવી નાખી છે નવી આઈડી અને એમાં આવશે આપણા નવા બ્લોગ, નવી ચેનલ. જે આ બ્લોગ નવી ચેનલમાં આવેલ છે. હવે ઓલી ચેનલ આપણી જૂની બંધ થઈ ગઈ અને તમારો ભાઈ નીકળી ગયો છે ભણવા. જોઈ લ્યો, રસ્તા પર હાલીને જાય છે હું અને કિશનભાઈ બે. અને આ આપણી છે નવી ચેનલ, આમાં જ બધા બ્લોગ આવશે. જ્યાં રસ્તો સાફ થાય છે અને આપણે ડિપ્લોમા મૂકીને કરી લીધું છે જોઈન ITI. તમને બતાડું આગળ જઈને. આપણે જઈએ હવે ITI. તમારો ભાઈ આવી ગયો છે ITI, જોઈ લ્યો, આઈ લવ ITI રાજકોટ. હવે લઈ લીધું આઈડીઆઈ આઈટીઆઈમાં એડમિશન. તો નીકળી હવે ITI કોર્સ. જો આ છે ITI, દેખાડો છે આઈ લવ ITI રાજકોટ. નામ બાજુ છે પાર્કિંગ. હવે જાય અમે અમારા શું કહેવાય ડિપાર્ટમેન્ટ તરફ નીકળી. એટલે શાંતિવાળું વાતાવરણ છે. તો નીકળી ITI ડિપાર્ટમેન્ટમાં આપણા. તો ગાઈસ, આવી ગયા ITI. જોઈ લ્યો, પીસી ચાલુ કરવાનો ટાઈમ આવી ગયો. કોમ્પ્યુટર કરવા આવ્યા છે આપણે. કરી પીસી ચાલુ. આગળ તો આપણું થઈ ગયું પીસી ઓપન. ઘડીક ચાલુ. તો ગાઈસ, થઈ ગયું પીસી ચાલુ. એટલા બધા કોમ્પ્યુટર આઈટીઆઈ. તો ગાઈસ, આપણે આવી ગયા રૂમે અને લઈ લીધું છે હાથમાં લેસન, જોઈ લ્યો. હવે કરવા માંડી આપણે લેસન. હમણાં બટાડો નહીં હોય અગ્નિમાં. તો મંડી કરવા લેસન. મળીશું તમને આગળ. હમણાં જાઉં છે ભાઈ કોલેજે આપણે, તો મળીએ તમને આગળ. તો કોલેજે અને કોલેજે છૂટી ગયો છે. સબમિશન હતું, બતાડવાનું હતું, બતાડી દીધું. હવે જાય હોસ્ટેલે પાછું. નીકળી હોસ્ટેલે, પછી ત્યાં જઈને કંઈક નાસ્તો વાસ્તો કરી લેસન કરવાનું એ પતાવી, પછી મળીએ તમને આગળ.
તો ગાઈસ, તમારો ભાઈ આવી ગયો છે હોસ્ટેલના રૂમે. કોલેજ ગયા હતા, કોલેજ જઈને અટાડી આવે આપણે ટ્યુશને જઈએ અને ટ્યુશન અટડિયા ટ્યુશનથી અને ખાઈ પીને પહોંચી ગયા હોસ્ટેલના રૂમે. તો મળીશું કાલના વ્લોગમાં. ના આવે આપણા આજથી બધાય વ્લોગ આજ અને આ જ ચેનલ પર આવશે. ચેનલ હજી બનાવવાનું બાકી છે. વ્લોગ ઉતારી લીધો, વ્લોગ એડિટ કરી પછી ચેનલ બનાવીશ, પછી મૂકી દઈશ વીડિયો. હવે આપણે જોઈ કેવના વ્લોગ આવે, ડેઈલી આવે કે પછી એકાટરે બે દીએ ત્રણ દીએ જેવું આવે મેળ આવશે આપણે ઉતારશી. હમણાં સબમિશન હાલે, બધું એ બતાવવાનું હાલે, તો જોઈ જાય. અને આ વ્લોગ, પેલો વ્લોગ હમણાં નાનો હશે, ખબર નહીં, પણ ઉતાર્યો નહીં એટલે. તો મળીશું કાલના વ્લોગમાં, મતલબ નવા વ્લોગમાં. તો બન્યા રહેજો આપણે આ નવી ચેનલ સાથે ને આવી જ મોજ મસ્તી કરવા માટે, મસ્ત મોજ મસ્તી જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ, નવી યુટ્યુબ ચેનલ નામ હવે ભાઈ તમને કાલના વ્લોગમાં કહી દઈશ. મળીશું કાલના વ્લોગમાં. બાય બાય, ટાટા. બન્યા રહેજો આપણી ચેનલ સાથે.